હવે નીલકંઠ બ્રાહ્મણનો જે ઇતિહાસ છે તેને કહું તે સાંભળો. પશ્ચિમ પાંચાળ દેશમાં એક રાજાએ માનેલો નીલકંઠ બ્રાહ્મણ હતો. તે ઘણો ધનાઢ્ય, તેથી તેના બંધુઓ તથા તેની જ્ઞાતિના માણસો તેમને અનુસર્યા હતા. એક સમયે કાળ પડવાથી નીલકંઠે પોતાના પરિજનોને દુઃખ પામતા જોઈ ને રાજાની પાસે અન્નવસ્ત્રનો બંદોબસ્ત કરાવી આપ્યો. એમ કરતાં કાળ ઉતર્યો ને સારો દેશકાળ થયો. પછી એક સમયે નીલકંઠની સ્ત્રીએ ગર્વ કરીને પોતાની જ્ઞાતિની સ્ત્રીઓને તથા પોતાના બાંધવોની સ્ત્રીઓને કહ્યું જે ખરા કાળમાં તમોને મારા સ્વામીએ જીવાડેલ છે, માટે તમે સર્વે મારી દાસીઓ થવા યોગ્ય છો. આવું કેશર બ્રાહ્મણીનું વચન સાંભળી ને ઘણો ક્રોધ કરી ને પોતપોતાના પતિઓ પાસે જઈને વાત કહી સંભળાવી. તેથી સર્વે બ્રાહ્મણો નીલકંઠને પીડા આપવા લાગ્યા ને મિથ્યા અપવાદ આરોપણ મૂકીને નીલકંઠને પરાભવ કરવો એવી ઈચ્છા વ્યક્ત કરી. તેવામાં એક સમયે ગામથી થોડેક શેટો કૂવો હતો. ત્યાં જળ ખેંચી ને નીલકંઠ સ્નાનવિધિ કરતો હતો. તે સમયે ત્યાં તેના ભાઈનો દીકરો જળ લેવા આવ્યો. તે જળ ખેંચતા અકસ્માતે કૂવામાં પડી ગયો. તેને કાઢવા હારું લોકોને બોલાવવા હાદ કર્યો, પણ લોકોને આવતા વાર થઈ એટલે છોકરો મરણ પામી ગયો. તેને નીલકંઠે રુદન કરતા કરતા કૂવામાંથી ઘણા જ પ્રયત્નથી બહાર કાઢ્યો. તેવામાં તેના બંધુઓ રડતા રડતા ત્યાં આવ્યા અને નીલકંઠને કહ્યું જે તે બાળકને કૂવામાં નાખીને મારી નાખ્યો, માટે તું બ્રહ્મ હત્યારો છે. તે સાંભળીને નીલકંઠે કહ્યું, મેં તેને કૂવામાં નાખેલ નથી ને જળ સિંચતા અકસ્માતે પડી ગયેલ છે. તો પણ નીલકંઠનું વચન માન્યું નહીં ને નીલકંઠને નિંદા કરતા કરતા તે છોકરાને અગ્નિ સંસ્કાર કર્યો ને નીલકંઠને બ્રહ્મ હત્યારો ઠરાવ્યો. તે મિથ્યા અપવાદ આપવાથી પોતાના બંધુઓ તથા પોતાના જ્ઞાતિલાઓને કહ્યું જે હે બ્રાહ્મણો, મેં આ નિંદિત કર્મ કરેલ નથી, છતાં મારું કહેલ સત્ય માનતા નથી, તો ભલે બહુ સારું, તમે મને પ્રાયશ્ચિત આપો. તો એ પ્રાયશ્ચિત કરવું એમ.
ને આ મિથ્યા અપવાદથી રહિત થાવ. એવું વચન સાંભળી ને ક્રોધ કરીને બ્રાહ્મણોએ કહ્યું છે, હે નીલકંઠ, તું તપ કરીને ગંગાજીને પ્રસન્ન કર ને તે ગંગાજી આવી ને પોતાના જળથી તમને સ્નાન કરાવે તો તું આ કલંકથી રહિત થઈશ. આવું તે બ્રાહ્મણોનું વચન સાંભળી ને બ્રાહ્મણોને નમસ્કાર કરી પોતાના ઘરબારનો ત્યાગ કરી ને તપ કરવા નીકળ્યો. તે ગઢડે આવ્યો. તે ગઢડાથી દક્ષિણ દિશામાં નિવાસ કરીને તપ કરવા લાગ્યો ને બહુ કાળ તપ કર્યું. તેણે કરીને ગંગાજી પ્રસન્ન થઈને નીલકંઠના આશ્રમની નજીક નીકળી ને નીલકંઠને નવડાવીને વહેવા લાગ્યા. આ રીતે નીલકંઠ પણ ગંગાજીને પામીને પૂર્ણ કામ થયો ને પોતે જ્યાં તપ કર્યું ત્યાં નીલકંઠ મહાદેવનું સ્થાપન કરતો હતો. હે રાજન, જે રીતે નીલકંઠ બ્રાહ્મણે ગંગા આણી તેનું કારણ પણ મેં તમને કહ્યું.